હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને. તો food for suratiના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે પહોંચી ગયા છીએ જે એકલેરા સર્કલ એસએસ ડેઝર્ટ્સમાં, જ્યાં છે ને આપણને મસ્ત મસ્ત મજાની છે ને બ્રાઉની, ચીઝ કેક, પુલમી પેસ્ટ્રી, ડોનટ્સ, કપ કેક્સ આવી ઘણી બધી વસ્તુ મળી જવાની છે. સમીક્ષાજી છે ને અહીંયા નાનકડું એવું સેટઅપ લઈને આવે છે અને જોરદાર એવું ફૂડ બનાવે છે. આપણે ઘણા લોકો પાસેથી એનું સાંભળ્યું હતું, નાની આપણે રીલ્સ પણ પહેલા બનાવી હતી, એટલે આજે કીધું કે આપણે યુટ્યુબમાં પણ આનો આખો વિડીયો બનાવીએ, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે અહીંયા કેવી રીતે બનાવે છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો અને આ રીલ્સ જોવા માટે છે ને લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી છે, આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો, એમાં એ ઓલરેડી રીલ્સ આવી જ ગયેલી છે. તો ચાલો શરૂ કરીએ, જોડાયેલા રહેજો આપણી સાથે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે એસએસ ડેઝર્ટ્સના ઓનર એટલે સમીક્ષાજી. અ, સમીક્ષાજી, first of all welcome to our YouTube channel.
Thank you.
સમીક્ષાજી, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
આ મારું લાસ્ટ ટુ મંથથી છે અહીંયા.
ટુ મંથથી છે, ઓકે. અને અહીંયા તમે શું શું રાખો છો?
અમે અહીંયા cheese cake, brownie, cup cake, desserts, waffles એવું ઘણું બધું રાખીએ છીએ.
બરાબર છે. અને ટાઈમિંગ શું છે તમારો?
અમારો ટાઈમિંગ અહીંયા આઠથી સાડા અગિયારનો છે.
બરાબર છે. અને કસ્ટમર વધારે આવીને તમારી પાસે શું પ્રિફર કરે છે?
અમારી પાસે વધારે પડતા કસ્ટમર ચીઝ કેક ને બ્રાઉની પ્રિફર કરે છે.
બરાબર. તો ચાલો જોઈએ સમીક્ષાજી, તમે કેવું બનાવો છો, બરાબર ને?
ચાલો, તો અત્યારે હું વફલ બનાવી રહી છું. આ વફલ મેં મશીનમાં બનાવી દીધું છે. હવે એને આપણે ચોકલેટ વડે ગાર્નિશ કરશું. તો એને પહેલાં આપણે મિલ્ક ચોકલેટમાં ડીપ કરી દઈશું બંને કોર્નરને. એકદમ ચોકલેટથી ભરેલું હશે આ ને એકદમ વેફરી ટેસ્ટ હશે આનો. એના પર આપણે ડાર્ક ચોકલેટની ગાર્નિશિંગ કરશું અને આ ફૂલ લોડેડ ચોકલેટથી ભરેલું હોય છે. અને સાથે આમાં થોડાક ચોકો ચિપ્સ અને આપણું વફલ રેડી થઈ ગયું છે. અને આ અમારી ચીઝ કેક છે. આ પ્યોરલી હોમમેડ બનાવેલી છે. આ ચીઝ કેક અમે ઘરે બનાવેલું છે અને ક્રીમ ચીઝ પણ અમે ઘરે બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે હું બનાવું છું બિસ્કોફ ફ્લેવરનું. આ જોઈ શકો છો, લોટસ લોટસ બિસ્કોફનો ડબ્બો છે અને આ બધું વસ્તુ ઓરિજિનલ યુઝ કરીએ છીએ.
અમારી પાસે ઘણા બધા ફ્લેવર્સ છે ચીઝ કેકમાં, બ્લુબેરી, સ્ટ્રોબેરી, નટેલા, એવી ઘણી બધી વેરાયટીઝ છે ચીઝ કેકમાં પણ, અને બ્રાઉનીઝમાં પણ છે ઘણી બધી વેરાયટીઝ. સાથે સાથે અમે સિઝલર પણ રાખીએ છીએ. અને આ બિસ્કોફ બિસ્કિટના ક્રશ છે, લોટસ બિસ્કિટના, એનો ચૂરો નાખીએ છીએ અને સાથે થોડુંક વ્હાઈટ ચોકલેટથી ગાર્નિશિંગ કરીએ છીએ. તો આ અમારી બિસ્કોફ ચીઝ કેક રેડી થઈ ગઈ છે.
એકદમ જોરદાર અને ટેસ્ટી બનાવ્યું છે. હું નથી ખાઈ શકતો કેમ કે મારી તબિયત થોડીક ખરાબ છે એટલા માટે, પણ ઓવરઓલ છે ને મેં ઘણા બધા લોકો પાસેથી સાંભળ્યું છે અને આની પહેલાં પણ મેં એક બે વખત ટેસ્ટ કર્યું છે, એક નંબર બનાવે છે. હું તમને પણ પ્રિફર કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો. એડ્રેસ મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધું છે, સાથે સાથે એડ્રેસ પણ તમને કહી દઉં છું, જે એકલેરા સર્કલ પાસે, વાલક ન્યૂ રિંગ રોડ, વાલક પાટિયા, surat. તો એક વખત અહીંયા જરૂરથી મુલાકાત લેજો, ખરેખર તમને છે ને ટેસ્ટમાં બહુ મજા આવે એવું બનાવે છે. તો આ વીડિયો જોઈને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે, ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.